સુરત મહાનગરપાલિકાના કતારગામ ઝોનમાં આવેલા પાલિકાના કોસાડ હેલ્થ સેન્ટરમાં થયેલી ચોરીના કારણે પોલીસની કામગીરી ઉપરાંત પાલિકાના સિક્યુરિટીની કામગીરી સામે પણ પ્રશ્નો ઊભા થવા પામ્યા છે. કોસાડ હેલ્થ સેન્ટરમાં કોવિડ વખતે સેન્ટર બનાવવામાં આવ્યું હતું, તેમાં ઓક્સિજન પ્લાન્ટ ઊભો કર્યો હતો. આ ઓક્સિજન પ્લાન્ટમાંથી કોપરની ચોરી થઈ હતી. એક વખત કોપરની ચોરી થયા બાદ ફરી એકવાર બે દિવસ પહેલા ચોરી થઈ છે અને આ વખતે ચોર એસીમાંથી કોપર ચોરી ગયા છે, જેને કારણે હાહાકાર મચી જવા પામ્યો છે. સુરત મહાનગરપાલિકાનું કોસાડ હેલ્થ સેન્ટરની બરાબર બાજુમાં જ પોલીસ સ્ટેશન છે અને તેની દિવાલ પરથી ચોર આવ્યો હોવાનું અનુમાન છે. પોલીસ સ્ટેશન હોવા છતાં ચોર ચોરી કરવા માટે દિવાલ કૂદીને આવે તે વાતથી ઘણા લોકોને આશ્ચર્ય થઈ રહ્યું છે. આ ઉપરાંત બંને વખત ચોરી થઈ ત્યારે પાલિકાના હેલ્થ સેન્ટર બહાર સિક્યુરિટી ગાર્ડ ચોકી કરતો હતો. આગળના ભાગે ચોકીદાર ચોકી કરતો હોય અને પાછળના ભાગે ચોરી થાય તે પણ આશ્ચર્યની વાત છે. તેથી સિક્યુરિટીની કામગીરી સામે પણ હવે પ્રશ્નો ઊભા થયા છે. સુરત મહાનગરપાલિકા સિક્યુરિટી પાછળ લાખો રૂપિયાનો ધુમાડો કરે છે, તેમ છતાં સુરત પાલિકાની કેટલીક મિલકતોમાં ચોર પેઢા પડી ગયા છે. સુરત મહાનગરપાલિકાએ આપેલા સિક્યુરિટીની કામગીરી સતત વિવાદમાં જ આવતી રહી છે. પાલિકાના સિક્યુરિટીના કોન્ટ્રાક્ટમાં તમામ એજન્સીએ એક સરખા ભાવ કરતા કોન્ટ્રાક્ટરોની રિંગ અને રાજકીય પીઠબળ અંગે અનેક વિવાદો પણ બહાર આવ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.